ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, 12મો અધ્યાય, કડી 14થી 21. પણ ફરોશીઓએ બહાર જઈને ઈસુનું કાસળ કાઢવાનું કાવતરું રચ્યું. ઈસુને એની ખબર પડી ગઈ એટલે તેઓ ત્યાંથી ચાલ્યા ગયા. પુષ્કળ લોકો તેમની પાછળ ગયા અને તેમણે બધાને સાજા કર્યા. પણ તેમને સખત ચેતવણી આપી કે મને જાહેર ન કરશો, જેથી પૈગંબર યશાયાની વાણી સાચી પડે કે, જુઓ, મારા વહાલા સેવકને, મારા પ્રિયતમને, જેના ઉપર હું પ્રસન્ન છું, મારો આત્મા હું એના ઉપર ઉતારીશ. એને એ દેશ વિદેશની પ્રજાઓમાં ધર્મની ઘોષણા કરશે. તે નહીં વાદ વિવાદમાં ઉતરે કે નહીં બુમરામણ મચાવે, નહીં કોઈ એને સાદ શેરીઓમાં સાંભળવા પામે. ધર્મને વિજયી બનાવતા સુધી ઉજરડાયેલા બરુને એ ભાંગી નહીં નાખે, મંદ પડેલી વાટને પણ એ બુઝાવી નહીં નાખે. દેશ વિદેશના લોકો એના ઉપર આશા બાંધશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રભુ ઈસુમાં વાલા ભાઈઓ તથા બહેનો અને મારા પ્રિય મિત્રો, આ દરરોજ યાદ રાખજો અને દર વર્ષે યાદ રાખજો, પેઢી દર પેઢી યાદ રાખજો. હવે શું યાદ રાખવાનું? 400 વર્ષ, આમ તો 430 વર્ષ યહૂદી પ્રજા અથવા ઇસરાયેલી પ્રજા ગુલામીમાં હતી અને લગભગ 7-8 પેઢી તો ગુલામીમાં રહી જ ચૂકી છે. પણ જે પેઢી મિસર દેશમાંથી બહાર આવે છે એમને કદાચ ખબર જ ના હોય આ કેવી દશા હતી. પણ અત્યારે આ એક પેઢીને એવી તક મળી ગઈ છે ગુલામમાંથી મુક્તિમાં આવવા માટે. તો અત્યારે 430 વર્ષ પછી પરમેશ્વરને યાદ કરતા કરતા આ લોકો મિસર દેશમાંથી બહાર આવે છે અને આવે ત્યારે બે પ્રકારની લાગણી છે. એક, મુક્તિ મળી એના લીધે આનંદની લાગણી અને બીજું ભવિષ્ય પ્રત્યેની ચિંતા. તો એ જ રીતે પ્રભુ ઈસુ પણ આજના શુભ સંદેશમાં જોઈએ, પ્રભુ ઈસુ પણ આ દુનિયામાં આવ્યા, એ મુક્તિદાતા તરીકે આવ્યા છે. તો આપણને એક લોટરી મળી ગઈ એવી ભાવના છે. તેમ છતાં અમુક લોકો ઈસુને સ્વીકારે છે, આવકારે છે અને અમુક લોકો ઈસુને છોડી દે છે, એટલે એમના ઉપર આરોપ મૂકે છે. તો જે વ્યક્તિઓ ઈસુ ઉપર શ્રદ્ધા રાખે છે અને ઈસુને આવકારે છે, એમનામાં પણ પવિત્ર આત્મા પ્રેરે છે. જેમ કે ઈશ્વર પ્રભુ વાણી કહે છે, એ મારો પ્રિયતમ પુત્ર છે, એમનું કહ્યું જ સાંભળો, એ મારા સેવક છે, એનું કહ્યું સાંભળજો, તેમ કહે છે. એનો મતલબ એ છે કે આપણને પણ એક આનંદનો સંદેશ મળ્યો છે. એ આનંદનો સંદેશ સાથે આપણું જીવન પણ આગળ ચાલુ રાખવું જોઈએ. તો ઈસુ ઉપર શ્રદ્ધા રાખીને આપણે જીવીશું તો પણ અત્યારે તો આપણે આનંદની લાગણી તો છે જ, કેમ કે આપણને મસીહા મળ્યા છે, પણ ભવિષ્યની ચિંતા તો હોય જ છે. પણ ઈસુ કહે છે, દેશ વિદેશના લોકો દરેકમાં આશા બેસશે, તો એની આશા સાથે આપણે જીવન જીવીશું, કેમ કે ઈસુ આપણી સાથે રહેવાના છે અને આપણે પડખે રહેવાના છે, આપણે હર સુખ દુઃખમાં ભાગીદાર બનવાના છે. એ જ આશાએ આપણે બેસીશું તો ભવિષ્યની ચિંતાની ચિંતા કરવાની જરૂર પણ ના હોય. એટલે પ્રિય ભાઈ અને બહેનો, મારા યુવા મિત્રો, આપણા દરેક જીવનમાં આવી પરિસ્થિતિ ઊભી થાય, આનંદની લાગણી આવે, દુઃખનો અનુભવ થાય અને ભવિષ્યની ચિંતા આવે, નોકરીની બાબતમાં, પોતાના જીવનને સ્થિર બનાવવાની બાબતમાં ચિંતા આવે, ત્યારે પ્રભુ ઈસુ કહે પ્રમાણે આશા સાથે જીવવા માટે જીવવું શીખવું પડે. તો આશા સાથે આપણે જીવીશું તો પણ પ્રભુ ઈસુ આપશે એ આનંદ આપણા જીવનમાં મળતો રહે અને આપણે પણ સુખી થઈ શકીએ, ઈશ્વર પર શ્રદ્ધા રાખી શકીએ. આમેન.